હેલો મિત્રો, હવે આપણે આવી ગયા શામળાજીના મેળા તરફ જોવા માટે.
ત્રણ જ કિલોમીટર મેળો છે અને હવે
શામળાજીનો મેળો અને હવે ભવ્ય મેળો જોવા આપણે જઈ રહ્યા છીએ શામળાજીનો. હવે આપણે શામળાજી તરફ આવી ગયા છીએ અને હવે શામળાજીનો રોડ ઉપર, હાઈવે ઉપર આવી ચૂકેલા છીએ અને શામળાજીમાં પ્રવેશ મેળવી ચૂક્યા છીએ.
હિંમતનગર અને શામળાજીના મેન હાઈવે ઉપર જ છીએ આપણે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આ બાજુ. બોલો પપ્પા, બોલો.
આપણે નિહાળી રહ્યા છે અરવલ્લીની ગિરિમાળાઓ અને શામળાજીના અંદરની અને આપણે કુદરતી અને આ નિહાળી રહ્યા છે જોરદાર પ્રકૃતિ અને તે શામળાજીના અંદર અને ભવ્ય નજારો છે આ કુદરતી.
આપણે પ્રવેશ મેળવી ચૂક્યા છીએ શામળાજી મેળાના અંદર અને પોલીસ વાળા ભાઈઓ પણ કામ કરી રહ્યા છે, એમની ફરજ બજાવી રહ્યા છે. અને આ એક મંગલમૂર્તિ હોટલ અને આ ભવ્ય હોટલ છે.
શામળાજી મેળાનો ભવ્ય નજારો જોવા આવી રહ્યા છે અમે અને આ જોરદાર નજારો છે અને સાબરકાંઠાની અરવલ્લી ગિરિમાળાઓમાં આવેલો છે અને આપણો મેળાનો આનંદ લઈએ.
ભવ્ય મેળો હવે જોઈ રહ્યા છો અને હવે શરૂઆત થઈ ગઈ છે મેળાની અને મેળો નિહાળવા માટે બહુ મસ્ત મેળો છે અને જોવા જેવો છે અને બધા લોકો ઉમટી રહ્યા છે અને આપણે બધા લોકોને જોઈ રહ્યા છીએ.
હવે અમે અમે
અને અહીંયા બધી જ વસ્તુઓ મળે છે આ મેળાના અંદર અને હેલડીનો પણ બહુ મહિમા હોય છે આ મેળામાં અને પોલીસવાળા એમની ફરજ પણ નિભાવી રહ્યા છે.
શામળાજીના મેળામાં.
અને હવે આ મેળાના અંદર બધા લોકો આનંદથી ફરે છે, જોવે છે અને આનંદ લે છે.
અને ખૂબ જ ખુશ રહેતા હોય છે. અને આ લોકો બધા બહારથી આવેલા હોય છે. આનંદનો આ મેળો આનંદથી ઉજવે છે અને એક આનંદ હોય છે મેળાનો પણ એક જબરજસ્ત અને જોરદાર. અને આ પ્રકૃતિને કુદરતીની પ્રકૃતિઓમાં આ બધો ખીલેલો છે, જેને કુદરતની પ્રકૃતિ તરીકે ઓળખવામાં આવે છે. અને આ ભવ્ય મેળો છે અને પોતે પોતાની બધાની માનતાઓ લઈ લઈને આવેલા હોય છે, પોતાના પૂર્વજોની કોઈ વિધિઓ પણ કરવા માટે. અને આ મેળામાં ખૂબ જ રીતે આવ્યા હોય છે જોવા માટે. અને સરસ એવી દુકાનો પણ છે આ મેળાના અંદર અને જોરદાર બધી વસ્તુઓ પણ મળતી હોય છે મેળામાં અને સરસ જ હોય છે બધું. આખો મેળો જોવા લાયક હોય છે અને ખૂબ જ મજા આવે છે અને ભવ્ય તરીકે મેળો ઉજવાય છે. આ મેળામાં ખૂબ જ સરસ દુકાનો છે અને મસ્ત મેળો તરીકે જોવામાં આવે છે અને ખૂબ જ મજા આવે છે. અને આ બધી વસ્તુઓ વેચાતી હોય છે અને નાની મોટી દુકાનો પણ હોય છે કપડાની. પછી આ બધી વસ્તુઓ રમકડા પણ વેચાતા હોય છે, શાકભાજી પણ વેચાતી હોય છે અને ભવ્ય આ નજારો એક જોરદાર છે. અને આદુ ને એવું બધું પણ વેચાતું હોય છે આ મેળાના અંદર અને લોકો આવું બધું લેવા માટે પણ આવતા હોય છે. અને જે ઘર વપરાશની સાધનો અને વસ્તુઓ પણ મળતી હોય છે, જે બધી જ વસ્તુ આ મેળાના અંદર બહુ જ આનંદપૂર્વક જોવામાં આવે છે અને ખૂબ સરસ હોય છે અને લોકો ખૂબ સારી રીતે નિહાળે છે. અને સરસ એવું વાતાવરણ બનેલું હોય છે આ મેળાનું, તે જોવાલાયક જ હોય છે અને બહુ જ મજા આવે છે. જેમ જેમ આગળ જઈએ છે એમ એમ જોવાની બહુ બહુ મજા આવે છે અને આ નવા નવા લોકોને જોવાની પણ આપણને મજા આવે છે. કેટલા લોકો આવેલા છે, કેવા આવે છે, કેવી રીતે રહે છે, આ બધું જ જોવા મળે છે આપણને અને એક નવું જાણવા મળે છે. તે આ મેળામાં આવીને આવો મેળાનો એક આનંદ અને ઉલ્લાસ એક જબરજસ્ત અને એક મેળાનો એક જોરદાર આનંદ હોય છે વસ્તુનો. અને એક મેળામાં જવા માટે પણ એક જોરદાર આનંદ અને પેશન હોવું જોઈએ, આ જરૂરી જ છે. અને આવો આપણે આપણા ધર્મો માટે પેલું હોય છે, જેમ આપણા ધર્મોમાં ધર્મો ટકી રહે એના માટે ખૂબ જ આ બધા મેળા ભરાતા હોય છે અને આ બધી પબ્લિક એક થાય એના માટે જ આ બધું થઈ રહ્યું છે, જેના આપણા હિન્દુઓ માટે ખૂબ જ આનંદ જેવી વાત છે અને જબરજસ્ત વસ્તુ છે જે આ બધા આટલા બધા હિન્દુઓ અને આટલા બધા આસ્થા લોકો રૂપે આવી રહ્યા છે. અને આ મેળાનો શામળિયા ભગવાનના ઉપર એટલી જબરજસ્ત આસ્થા હોય છે, જે ભગવાને કુદરતની એવી લીલા હોય છે કે બહુ જ મજા આવે અને આનંદપૂર્વક આ મેળાનો આનંદ લેવાની ખૂબ જ બહુ મજા આવતી હોય છે. જે આ ભગવાનની એક આસ્થા રૂપે અને એક દર્શનની એક ભાવના જબરજસ્ત હોય છે, એટલા માટે જ આ બધા લોકો, આ ભક્તો આવી રહ્યા છે અને અમુક લોકો બહાર આવે છે, અમુક લોકો જોવા જઈ રહ્યા છીએ અને આ ભક્તો જબરજસ્ત રીતે ભગવાનના નામ લેતા લેતા આવે છે અને જાય છે અને ખૂબ આનંદથી મેળો જોવે જ છે અને બધું ફરે છે, જે જે જોવા જેવું છે જબરજસ્ત. અને જે નાગદરો ને એ બધું તો જોવા જેવું છે જ. અને આ બધી ભવ્ય હોટલો અને આ બધું જબરજસ્ત એક કુદરતી એક નજારો છે. અને આ શામળાજીમાં કુદરતી એક જબરજસ્ત નજારો છે આ અરવલ્લીનો નહીં, અને ખૂબ જ પ્રકૃતિને લીધે ખીલેલું છે આ બધું. અને આ બધું જોવા લાયક જ છે જબરજસ્ત અને જોરદાર તરીકે, અને આપણને પણ જબરજસ્ત લાગે છે. અને આ બધું લોકેશન મન ખુશ થઈ જાય છે અને આ જીવનમાં એવું લાગે છે કે આવા મેળાવા સદાય માટે થતા હોય, દર વર્ષે થતા જ હોય છે, પણ જબરજસ્ત થતા હોય છે. અને આ મેળાના આનંદ માટે ખૂબ જ રહીએ છીએ આપણે આનંદ ઉલ્લાસથી. અને આવા મેળાનો ખૂબ જ રીતે આપણે ભવ્ય મેળો જોવા માટે આપણે થઈ રહ્યા છીએ ખૂબ જ રીતે. અને જબરજસ્ત પેશન પણ હોય છે અંદર મેળામાં જવાનું અને શામળિયા ભગવાનના દર્શન કરવાનું અને આ બધું જોવા માટે જબરજસ્ત રીતે ભવ્ય રીતે આ જો વડીલો પણ આવી રહ્યા છે, આ પોલીસવાળા પોતાની ફરજો નિભાવી રહ્યા છે બંદૂકો લઈને. અને આ જુઓ, આ એક જોવા જેવું છે બજારના અંદર. હવે આપણે જઈ રહ્યા છીએ મંદિર તરફ જ, અને હવે મંદિર તરફ જોવા જોવા માટે જઈ રહ્યા છીએ. હવે નજીક જ આવી ગયું છે મંદિર. આ એક જોવા જેવું સ્થળ છે જબરજસ્ત શામળાજી મંદિર.
અને આપણે એક જબરજસ્ત રીતે જોઈ રહ્યા છીએ આ બધું જોરદાર રીતે આપણે જોઈ રહ્યા છીએ જે મંદિરનો અનુભવ. અને આ જો જોવા જેવું જ છે. જોરદાર પબ્લિક આવે છે. સવારે તો જોરદાર પબ્લિક આવતી હોય છે. આપણે તો સાંજના સમયે ગયા છે એટલે પબ્લિક થોડી ઓછી દેખાય છે, અને સવારે તો જોરદાર પબ્લિક જ પબ્લિક હોય છે. અને આ મેળાનો બધા જ લોકો આનંદ લે છે. નાના બાળકો, મોટા વડીલો, આ બધા ખૂબ જ આનંદથી અને જોવા માટે જ આવે છે અને ભવ્ય મેળાનો એક અનોખો એક અનુભવ કરે છે, જે જોરદાર તરીકે ઓળખવામાં આવે છે, જે જબરજસ્ત છે. હવે આ કાકા કણેથી પ્રસાદી અને નારિયેળ લીધું છે અને હવે આ હવે મંદિર તરફ જઈ રહ્યા છે ચાર નંબરના ગેટ ઉપર.
નારિયેળ પ્રસાદી લીધી છે અને હવે આપણે મંદિરમાં
અને આ ભવ્ય નજારો જોવા માટે ચાર નંબરનો ગેટ અગાડી જ આવી ગયા છે અને હવે દરવાજાનું અંદર જોવા માટે જઈ રહ્યા છીએ. અને શામળિયા ભગવાનનું મંદિર પણ દેખાય છે.
અમે મળી રહ્યા છે માસીને અને આપણા માસીના દર્શન કરી અને હવે આપણે બે શબ્દો કહી શકો.
શામળાજી મંદિર બહુ પુરાણું મંદિર છે. વિષ્ણુ ભગવાનનું બે હજાર વર્ષ પુરાણું મંદિર છે અને આધાર છે અને શ્રદ્ધાળુઓ એ પબ્લિક શ્રદ્ધાળુ બહુ પબ્લિક આવે છે. અને શામળિયા ભગવાન નરસિંહ મહેતાની ઊંડી જે સ્વીકારી હતી અને આ મંદિરમાં બહુ પંચલિત મંદિર છે અને જે શ્રદ્ધાથી માને છે.
શામળાજી મંદિર બહુ પુરાણું મંદિર.
છે અને આસ્થાનું પ્રતીક છે. જે મનોકામના લોકો પૂરી કરે છે એની મનો મનોકામના આ શામળિયા ભગવાન વિષ્ણુ ભગવાન પૂરી કરે છે અને આસ્થાનું પ્રતીક છે. લોકો બહુ આવે છે અને કાર્તિકી પૂર્ણિમાનો મોટો મેળો ભરાય છે અને દર પૂનમે શામળાજી ભગવાનના દરેક મોટો મેળો ભરાય છે અને પબ્લિક બહુ આવે છે. અને આ મંદિર બહુ પુરાણું છે અને બે હજાર વર્ષ પુરાણું મંદિર છે એવું પુરાતન ખાતા કહે છે. અને આ મંદિર શામળિયા ભગવાનનું બહુ પંચલિત મંદિર છે. અને અમારા આઈકાના બધા માસીઓ જે આવે છે પૂનમની અને બધાને આશીર્વાદ આપી એ બધા જે આશીર્વાદ અમારા લે છે એમની પણ મનોકામના માતાજી મા બહુચર પૂરી કરે છે. મારો શામળિયો ભગવાન પણ પૂરી કરે છે. અને ગોડલા ગામ જે ગોપાલદાસ સ્વામી મહારાજ થઈ ગયા એ મહારાજ અહીં ગોપાલદાસ સ્વામી જે ગુરુ હતા એ અહીં આવતા હતા અને એ ભગવાનને બહુ માનતા હતા. એ પોતે શિક્ષક હતા અને ભગવાનના જે જાજર ખોવાઈ ગયું હતું એ ભગવાન ત્યાં રાસ રમવા જતા હતા અને ભગવાનનું ત્યાં જાજર પડી ગયું હતું અને લોકો એમ કહેતા હતા મંદિરના બધા કે જાજર છે એ પૂજારીએ ચોરી લીધું છે, પણ પૂજારી એમાં નિર્દોષ હતો અને ભગવાને સાક્ષાત પરસો આપ્યો. જે જાજર ત્યાંથી ગોડલા ગામમાંથી ગોપાલદાસ સ્વામીના સાનિધ્યમાંથી મળી આવ્યું હતું અને વાતે ગાતે જાજર અહીં લાવ્યા હતા. ત્યાંથી આ ભગવાન શામળિયાનું બહુ મહત્વ છે અને બહુ આસ્થા આદિવાસી પ્રજા જે અહીંની છે પબ્લિક એ પણ બહુ શામળિયા ભગવાનને એમના ભગવાનને બહુ માને છે અને બહુ પબ્લિક આવે છે. અને આ મંદિર ખૂબ જૂનું અને પુરાણું મંદિર છે અને બધાનું મનોકામના શામળિયા ભગવાન પૂરી કરે છે. એ જય શામળિયા, જય શામળિયા.
હવે આ આપણે મંદિરમાં પ્રવેશી ચૂક્યા છીએ અને શામળિયા ભગવાનના હવે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને ખૂબ સરસ છે અને સિક્યુરિટી પણ જોરદાર છે અહીંયાની. અને આપણે ચાર નંબરના ગેટ ઉપર આવી ચૂકેલા છીએ. શામળિયા ભગવાનના મંદિર આગાડી મંદિર આવેલો છે, એ બધાને આપણે નિહાળી રહ્યા છીએ. અને હવે આ ગેટ અગાડી આવી ગયા છે, શામળિયા ભગવાનના ગેટ અગાડી. અને હવે પ્રવેશ અંદર લઈએ છીએ મંદિરના અંદર, મંદિર તરફ. અને આ મંદિર તરફ જઈ રહ્યા છે અને સિક્યુરિટી ભાઈઓ પણ બેઠેલા છે અને ખૂબ સરસ રીતે એમનું કામ અને ફરજ નિભાવે છે આ લોકો. શ્રાવણિયા ભગવાનના મંદિરમાં પ્રવેશી ચૂક્યા છીએ હવે હવે અને આ બધા ભક્તો દર્શન કરવા જઈ રહ્યા છે. હવે અમે આ શામળિયા ભગવાનના દર્શન તરફ જઈ રહ્યા છીએ. જય શામળિયા ભગવાનની જય, જય શામળિયા ભગવાનની. અને આ શામળિયા ભગવાનનો ખૂબ જ મહિમા હોય છે. જય શામળિયા ભગવાન. યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબ ચેનલ છે. હવે આ શામળિયા ભગવાનના લાઈવ દર્શન આપ જોઈ રહ્યા છો અને ખૂબ સરસ રીતે ભક્તો આવી રહ્યા છે અને બહુ આનંદથી લોકો જોઈ રહ્યા છે અને ખૂબ સરસ રીતે દર્શન કરી રહ્યા છે. અત્યારે સાંજનો સમય છે અને ગીર્દી પણ ઓછી છે, સવારના ખૂબ જ હોય છે, જગ્યા પણ હોતી નથી.
ગરુડજીની પણ અંદર મૂર્તિ છે બાપજીની શામળિયા ભગવાનના મંદિરના અંદર. અને ભવ્ય લાઇટિંગ અને બહુ આયોજનથી જોરદાર સજાવવામાં આવ્યું છે આ કાર્તકી પૂનમ માટે. અને આ બધા ભક્તોને જોઈ રહ્યા છો અને નિહાળી રહ્યા છો આપ સૌ. ખૂબ સરસ રીતે દર્શન કરી રહ્યા કરવા મળે છે અને સરસ રીતે બહુ મજાનો આનંદ આનંદ આનંદની વાત છે. અત્યારે ગીર્દી પણ ઓછી છે અને આ દરેક લોકો દર્શન શાંતિથી કરી રહ્યા છે. ખૂબ સારી રીતે લોકો દર્શન કરીને મંદિરમાંથી બહાર નીકળે છે અને લોકો આનંદ માણે છે બહાર બેસીને અને જોવે છે આ નજારો મંદિરનો. લોકો પ્રસાદી પણ લેતા હોય છે મંદિરની. એ ભવ્ય નજારો છે આ મંદિરનો. ભક્તો લાડુની પ્રસાદી પણ લે છે અહીંયાથી મંદિરના અંદરથી અને ખૂબ સારી રીતે બધા લોકો દર્શન પણ કરે છે.
ચંપલ ખોવાય જ નહીં.
આવી હવે આપણે આવી ગયા છે ત્રણ નંબરના ગેટ ઉપર. હવે ત્રણ નંબરના ગેટ ઉપર આવીને હવે અગાડી દર્શન કરવા જઈ રહ્યા છીએ. ત્રણ નંબરના ગેટ અગાડીથી હવે હવે નીકળી ગયા છે દર્શન કરવા માટે હવે કુંડ તરફ. હવે અમે અમે લોકો નદીના બાજુ અને ડેમ જોવા જઈ રહ્યા છીએ. હવે આપણે ડેમ તરફ જોવા માટે જોઈ જઈ રહ્યા છીએ. આપણે લોકો ડેમ તરફ જોવા માટે જઈ રહ્યા છીએ.
અને ડેમનો ખૂબ જ સરસ એવો નજારો છે જોવા માટે. હવે આપણે ભવ્ય ડેમનો નજારો જોવા જઈ રહ્યા છીએ અને જબરજસ્ત જોવા જેવો છે. આ બધા લોકો ડેમનો નજારો જોઈને આવી રહ્યા છે.
હા, ના યાર, રોટલા ના પડે, આખો ઠેલો ભરો.
સાંજના સમયે અત્યારે પબ્લિક ખૂબ જ ઓછી છે. આનો સમય પૂરો થઈ જવા આવ્યો છે એટલે અત્યારે પબ્લિક ખૂબ જ ઓછી છે અને સરસ રીતે લોકો આવે છે ને રહે છે અહીંયા. કઈ બાજુથી આવેલા? દાહોદથી આવેલા એમ શામળાજીના મેળામાં. સરસ સરસ. આ બધા તમારા જોડે જ છે એમ કે બધા? ઓકે ઓકે ઓકે, સરસ. શું કરવા આવ્યા છો શામળાજીના મેળામાં? શું દર્શન કરવા માટે? ઓકે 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 ઓકે, સરસ સરસ સરસ. આજે જ આવેલા છીએ.
આજે જયા સાહેબ, આજે આજે જયા.
બધા લોકો બહારથી આવેલા છે અને આ બધા અલગ અલગ જગ્યાએથી આવેલા છીએ અને આ બધાના મેળાનો આનંદ માણવા માટે આવેલા છીએ અને એમના પોતાના પૂર્વજોના ફૂલ તરીકે પધરાવા તરીકે આવેલા છે અને એમના પૂર્વજોને પણ એક શાંતિ મળે એ રીતના એટલા માટે બધા લોકો આ મેળામાં આવે છે.
રાજસ્થાનથી આવેલા છે.
કુશલગઢથી, કુશલગઢથી, રાજસ્થાનથી.
કુશલગઢ, કુશલગઢ.
આ બધા તમારા સગા સંબંધી છે?
હા, સગા સંબંધી.
હા, આ બધા મેળો નિહાળવા માટે આવેલા છો અને દર્શન કરવા માટે શામળિયા ભગવાનના.
સામળિયા ભગવાનના.
અને કોઈ પણ પર્પઝથી આવ્યા તો હશો ને તમે?
હા.
શું પર્પઝથી આવેલા અહીંયા?
હવે કઈ બી મારો કઈ કામ સારું થઈ જશે ને એવું કઈ બીમારી માટે નહીં.
તમારા પૂર્વજોના કોઈ ફૂલ બૂલ કોઈ એવું કોઈ પધરાવાનું હોય?
એવું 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 નહીં.
એવું નથી, એવું નથી. હા, સરસ સરસ, ઓકે. હવે બાજુમાં એ આપણે નિહાળી રહ્યા છીએ દૂરથી અને આ બધી પબ્લિકને પણ નિહાળી રહ્યા છીએ બધા લોકોને. અને આ બધા લોકોનો સરસ એવો વિડીયો બની રહ્યો છે અત્યારે.
આ પાણીમાં બધા લોકો નાહી રહ્યા છે અને આ મેશ્વા ડેમનો વિડીયો છે અને બધે પોતાના અસ્થિઓ લઈને આવેલા હોય તે પણ પેલું કરે છે, પૂજન કરે છે. અસ્થિઓનું પણ પૂજન થાય છે અહીંયા. એટલે આ ભવ્ય મેળો તરીકે ઓળખવામાં આવે છે. આપણે આવી ગયા છે બાપજીને મળવા માટે.
આ એક નાગધરો છે. અહીંયા શામળિયા ભગવાનનું એક ધામ છે. નાગધરાની અંદર જે કોઈ માણસો મરી ગયા હોય એમનું જે અસ્થિ વિસર્જન અહીંયા ચાલે છે અને બાર મહિનામાં કારતક મહિનાની અગિયારસથી પૂનમ સુધીનો એક મેળો ભરાય છે. ત્યાં અમે બધા બ્રાહ્મણો અહીંયા કર્મકાંડ કરવા માટે બેસીએ છીએ અને એ લોકો જે તે આવે એમનું કર્મકાંડ કરીને એમની અસ્થિ વિસર્જન અહીંયા કરીને અમે વિધિ કરી આપીએ છીએ. એટલે એ બધાને એવું છે કે ભાઈ અહીંયા કોઈ પણની અસ્થિ વિસર્જન થાય તો એ જીવ આત્માને અહીંયા આગળ મોક્ષ મળતો હોય છે. એવી શામળિયા ભગવાનની અને આ નાગધરાની અહીંયા બહુ સખત એવી એમની કૃપા છે. અને અહીંયા કર્મકાંડ જે કંઈ કરી રહ્યા છે બ્રાહ્મણો, એ લોકોને પણ અહીંયા કર્મકાંડ કરીને એ લોકો બે પૈસા કમાતા હોય છે અને એમનું ગુજરાન અહીંયા ચલાવતા હોય છે. અમે લોકો અગિયારસથી પૂનમ સુધી દિવસે અને રાત્રે અહીંયા જ રોકાઈને આ બધું જે તે કાર્ય કરતા હોઈએ છીએ. જય શામળિયા.
જય શામળિયા.
ભાઈ વાત કરો ગુજરાત
ઘણી
ઘણા ઓર્ડરો કર્યા. અરે મારા મામા તો એને આ લાઈફમાં કાલ આવવાનો જ નહીં. પણ અત્યારે જીવાય આપણું કોમ ના
એ તો બધા મતાની ઈચ્છા હોય છે, એ ને ભલભલા બધા ઈચ્છા હોય છે. શામળાજીની સિવિલનો પણ આપણે નજારો જોઈ રહ્યા છીએ.
વિશ્વકર્મા ધર્મશાળામાં આવી રહ્યા છે. વિશ્વકર્મ ધર્મશાળામાં જોવા આવી ગયા છે હવે અમે લોકો.